વો પ્યાર કરતે નહીં.
ડાયલોગ બાજી બંધ કર અને મરવાની બીક ન લાગતી હોય તો સામે આવ.
સંતાઈને ઘા કદી સાવધ નથી કરતા. બાયલાની બીકથી કદી પ્રેમીઓ નથી ડરતા.
કોણ છે તું?
પ્રેમનો પૂજારી, શૈતાનનો શિકારી.
તું જાણે છે હું કોણ છું? હું ટાઈગર છું, ટાઈગર ડોન.
ડોન હોય કે દાનવ, પ્રેમીઓ કોઈથી ના ડર્યા. અરે તારા જેવા મગદરા તો કંઈક આવ્યા અને કંઈક ગયા.
મારી તાકાતની તને ખબર નથી.
મને કોઈની તાકાતનો ડર નથી.
હું આપત્તિની આંધી છું.
હું તબાહીનું તોફાન છું.
અહીંથી નનામી નીકળશે તારી.
એ પહેલા ચિતા સળગશે તારી.
હું જુલમની દુનિયાનો બાદશાહ છું.
હું દલડાની દુનિયાનો શહેનશાહ છું.
મારી પાસે પાવર છે.
મારી સાથે ઈશ્વર છે.
એ ન ભૂલ કે રાધા મારો પ્રેમ છે.
ભાઈ ટાઈગર, એ તારો વહેમ છે.
તું જાણતો નથી કે હું કેટલો કઠોર છું.
તો તું પણ જાણી લે કે હું એ vikram thakor છું.
તેજા, ઉઠાવી લો આરડીએક્સ ને.
જાઓ!
વિક્રમ, વિક્રમ, વિક્રમ!
મારી નાખો એને.
પૂરે છે સાક્ષી ઇતિહાસ કે Premi Zukya Nathi Ne Zukse Nahi.